નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg tv. ત્રણના ટકોરે હું છું ગ્રીષ્મા. સમાચારની શરૂઆત કરીએ તે પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. રાજ્યસભા ચૂંટણી માટે ભાજપે ગુજરાતના ચાર ઉમેદવારોના નામ કર્યા જાહેર. જેપી નડ્ડા, મયંક નાયક, ગોવિંદ ધોળકિયા અને જસવંતસિંહ પરમાર પર ઉતારી પસંદગી. સોનિયા ગાંધીએ રાજસ્થાનથી રાજ્યસભા ચૂંટણી માટે નોંધાવી ઉમેદવારી. રાહુલ, પ્રિયંકા રહ્યા હાજર. પંજાબના ખેડૂતોની દિલ્હી કૂચના બીજા દિવસે પણ ખેડૂતો અને પોલીસ વચ્ચે ઘર્ષણ. પાંચ પોલીસ કર્મીઓ સહિત અનેક ખેડૂતોને ઈજા. યુએઈના મંદિરમાં યોજાઈ ભગવાનની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા. આજે સાંજે વડાપ્રધાન મોદી મંદિરનું કરશે લોકાર્પણ. બાર મેના રોજ બ્રહ્મ મુહૂર્તમાં ખુલશે શ્રી બદ્રીનાથ ધામના કપાટ. વસંત પંચમીના શુભ દિવસે તિથિ કરાઈ જાહેર. વિગતવાર સમાચાર જોઈએ ત્યારે આગામી લોકસભાની ચૂંટણી પહેલા રાજ્યસભાની ચૂંટણી યોજાનાર છે. ત્યારે રાજ્યસભાની ચૂંટણી માટે ભાજપે ચાર ઉમેદવારો જાહેર કર્યા છે. ગોવિંદ ધોળકિયા, જેપી નડ્ડા, મયંક નાયક અને જસવંતસિંહ પરમારના નામની જાહેરાત કરવામાં આવી છે. ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા ગુજરાતથી રાજ્યસભા લડશે. લેઉવા પટેલ સમાજના લીડર અને સુરતના ઉદ્યોગપતિ એવા ગોવિંદભાઈ ધોળકિયા રાજ્યસભાના સાંસદ ધોળકિયા બનશે. બક્ષીપંચ મોરચાના પ્રમુખ અને ઉત્તર ગુજરાતના અગ્રણી મયંક નાયકને પણ રાજ્યસભાની લોટરી લાગી છે. મધ્ય ગુજરાતમાંથી ભાજપના અગ્રણી જશવંતસિંહ પરમાર પણ રાજ્યસભાના સાંસદ બનશે. વધુ માહિતી માટે અમારી સાથે ચેતન બામણિયા જોડાઈ ગયા છે. જી ચેતન, રાજ્યસભાની ચૂંટણી ચૂંટણી માટે ચાર ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા છે, તો શું છે આની વિગત જણાવશો?
જી ગ્રીષ્મા, જો વાત કરવામાં આવે તો રાજ્યસભાની, તો ગુજરાતમાંથી ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે વિધિવત ચાર નામોની જાહેરાત કરવામાં આવી છે અને આ ચાર નામોની વાત કરવામાં આવે તો સર્વપ્રથમ જેપી નડ્ડા, કે જેઓ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ પણ છે, તેઓ પણ ગુજરાતમાંથી રાજ્યસભા ચૂંટણી રાજ્યસભામાં તેમને મોકલવામાં આવશે. તે ઉપરાંત વાત કરવામાં આવે તો ચર્ચિત ચહેરો એક છે સુરતના ગોવિંદભાઈ ધોળકિયા, કે જેમણે રામ મંદિરમાં નિર્માણમાં અગિયાર કરોડનું દાન આપ્યું હતું અને મોટા ડાયમંડ મર્ચન્ટ પણ છે. દક્ષિણ ગુજરાતમાં હીરા ઉદ્યોગકારો અને જે ઉદ્યોગપતિઓની જે લોબી છે તેમને સાચવવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા દક્ષિણ ઝોનમાંથી ગોવિંદભાઈ ધોળકિયાને રાજ્યસભા ટિકિટ આપવામાં આવી છે. તે ઉપરાંત ઉત્તર ગુજરાતમાંથી ઓબીસી સમાજના અને ભારતીય જનતા પાર્ટી ઓબીસી મોરચાના પ્રદેશ અધ્યક્ષ એવા મયંકભાઈ નાયકને પણ રાજ્યસભા મોકલવામાં આવશે. અને ચોથું નામ છે ડોક્ટર જસવંતસિંહ પરમાર, કે જેઓ પંચમહાલ જિલ્લામાંથી આવે છે અને મધ્ય ગુજરાતમાંથી ઓબીસી સમાજને સાચવવા માટે તેમને ટિકિટ આપવામાં આવી છે. આમ જે રાજ્યસભામાં જે હાલમાં સાંસદો છે મનસુખ માંડવિયા અને પુરુષોત્તમ રૂપાલા, તેઓ બંનેને નો રિપીટેશન થિયરી હેઠળ ટિકિટ નથી આપવામાં આવી. તેથી કહી શકાય કે કદાચ આ બંને નેતાઓને ક્યાંક ને ક્યાંક લોકસભા ચૂંટણી લડાવવામાં આવે. અને મનસુખ માંડવિયાની વાત કરવામાં આવે તો તેઓ હાલમાં આરોગ્ય મંત્રી જેવા ખૂબ જ મહત્વના કેન્દ્રીય મંત્રી છે અને તેઓ કદાચ ભાવનગરથી રાજ્ય માફ કરજો લોકસભા ચૂંટણી લડે તેવી પણ સંભાવનાઓ છે. આમ રાજ્યસભા ઉમેદવારોની જાહેરાત થવાની સાથે જ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીમાં લોકસભા ચૂંટણીને લઈને ગંજીપો ચીપાઈ ગયો છે. જે ગ્રીષ્મા.
જી, આભાર ચેતનભાઈ. રાજ્યસભાની ચૂંટણી માટે બીજેપીની વધુ એક ઉમેદવારોની યાદી બહાર આવી છે. ભારતીય જનતા પાર્ટીએ રાજ્યસભાની ચૂંટણી માટે તેના પાંચ ઉમેદવારોની જાહેરાત કરી છે. ભાજપે બુધવારે કેન્દ્રીય મંત્રીઓ અશ્વિની વૈષ્ણવ અને એલ મુરુગનને અનુક્રમે ઓડિશા અને મધ્યપ્રદેશમાંથી રાજ્યસભાના ઉમેદવાર તરીકે નિયુક્ત કર્યા છે, જ્યારે અન્ય ત્રણમાં કેન્દ્રીય મંત્રીઓ ઉમેશનાથ મહારાજ, માયા નરોલિયા અને બંસીલાલ ગુર્જર મધ્યપ્રદેશમાંથી ભાજપના ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવશે. ઉત્તર પ્રદેશમાંથી રાજ્યસભાની બેઠકો માટે ભાજપના ઉમેદવારો બુધવારે ઉમેદવારી નોંધાવવા વિધાનસભા પહોંચ્યા હતા. તેમની સાથે નાયબ મુખ્યમંત્રી કેશવ પ્રસાદ મૌર્ય અને બ્રજેશ પાઠક પણ પહોંચ્યા હતા. ઉત્તર પ્રદેશમાંથી રાજ્યસભાની ચૂંટણી માટે ભાજપના કુલ સાત નેતાઓને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધીએ બુધવારે રાજસ્થાનથી આગામી રાજ્યસભા ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભર્યું હતું. લોકસભા સાંસદ તરીકે પાંચ વખત સેવા આપ્યા બાદ સિત્તોતેર વર્ષીય નેતાનો ઉપલા ગૃહમાં આ પ્રથમ કાર્યકાળ હશે. સોનિયા ગાંધીના પુત્ર રાહુલ ગાંધી અને પુત્રી પ્રિયંકા ગાંધી વાડ્રા પણ તેમની સાથે હતા.
પૂર્વ કોંગ્રેસ અધ્યક્ષ સોનિયા ગાંધીએ બુધવારે જયપુરમાં રાજસ્થાન કોંગ્રેસના ધારાસભ્યો સાથે રાજ્યસભાની બેઠક માટે ઉમેદવારી નોંધાવતા પહેલા બેઠક યોજી હતી. આ બેઠકમાં રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી વાડ્રા પણ હાજર રહ્યા હતા. લોકસભામાં રાયબરેલીનું પ્રતિનિધિત્વ કરતા સોનિયા ગાંધી આગામી સામાન્ય ચૂંટણી લડશે નહીં. તે પાંચ વખત લોકસભા સાંસદ રહી ચૂક્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી યુએઈની બે દિવસીય મુલાકાતે છે. તેઓ આજે સાંજે અબુધાબીમાં સત્યાવીસ એકરમાં ફેલાયેલા પ્રથમ હિન્દુ મંદિરનું લોકાર્પણ કરશે. જો કે વહેલી સવારથી પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ શરૂ થઈ ગઈ છે. તો બીજી તરફ વિશ્વની સૌથી ઊંચી ઇમારત બુર્જ ખલીફા ભારતીય તિરંગાના રંગોમાં રંગાઈ ગઈ હતી. વર્લ્ડ ગવર્મેન્ટ સમિટમાં પીએમ મોદીના સંબોધન પહેલા યુએઈમાં વિવિધ તૈયારીઓ કરવામાં આવી છે. આ દરમિયાન ભારત અને પીએમ મોદીના સન્માનમાં બુર્જ ખલીફા પર Guest of Honour Republic of India લખવામાં આવ્યું હતું. પીએમ મોદી બે દિવસની મુલાકાતે સંયુક્ત આરબ અમીરાતની રાજધાની અબુધાબીમાં છે. પીએમ મોદી તેમની યુએઈ મુલાકાત દરમિયાન વર્લ્ડ ગવર્મેન્ટ સમિટને પણ સંબોધિત કરશે. પોતાના ભાષણની શરૂઆત કરતા પીએમ મોદીએ ભારત અને યુએઈ વચ્ચેના સંબંધોના વખાણો કર્યા હતા. શ્રીનગરમાં પુલવામા હુમલાના શહીદોને ભાજપના કાર્યકરોએ શ્રદ્ધાંજલિ આપી. બુધવારે શ્રીનગરમાં ભાજપના કાર્યકરોએ ચાલીસ સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સના જવાનોને શ્રદ્ધાંજલિ આપી હતી, જેમણે બે હજાર ઓગણીસમાં આ દિવસે પુલવામા જિલ્લામાં આતંકવાદી હુમલામાં જીવ ગુમાવ્યો હતો. પાર્ટીના કાર્યકરો ત્રિરંગો પકડીને લહેરાવતા અને સૂત્રોચ્ચાર કરતા જોવા મળ્યા હતા. પાકિસ્તાન સાથે જોડાયેલા એક આત્મઘાતી બોમ્બરે તેના વિસ્ફોટક ભરેલા વાહનને સીઆરપીએફ કાફલામાં ઘુસાડતા સીઆરપીએફ જવાનો માર્યા ગયા હતા. ઝારખંડમાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો બીજો તબક્કો, જે બુધવારથી શરૂ થવાનો હતો, તે રદ કરવામાં આવ્યો છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધી ખેડૂતોના આંદોલનમાં ભાગ લેવા માટે રાષ્ટ્રીય રાજધાની જવા રવાના થવાના કારણે કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે. ખેડૂતોની દિલ્હી કૂચનો આજે બીજો દિવસ છે, ત્યારે હરિયાણાના શંભુ બોર્ડર પર ફરીથી વિરોધ પ્રદર્શન માટે ભેગા થયેલા ખેડૂતો પર પોલીસે ટીયર ગેસના શેલ છોડ્યા હતા. આ સમયે ખેડૂત અને પોલીસ સામસામે આવી ગયા હતા. શંભુ સરહદ પરના ખેડૂતોએ પોલીસ દ્વારા છોડવામાં આવતા ટીયર ગેસના શેલનો સામનો કરવા માટે ખેતરોમાં જંતુનાશક દવાનો છંટકાવ કરવાના સ્પ્રે મશીનો મંગાવ્યા છે.
આ સિવાય હાઈવે પર બોરીઓ ભીની કરીને રાખવામાં આવી છે, જેથી ટીયર ગેસના શેલમાંથી નીકળતા ધુમાડાની અસરને તાત્કાલિક ઓછી કરી શકાય. આજે વસંત પંચમીના શુભ દિવસે શ્રી બદ્રીનાથ ધામના કપાટ ખુલવાની જાહેરાત કરવામાં આવી છે. શ્રી બદ્રીનાથ ધામના કપાટ બે બાર મેના રોજ બ્રહ્મ મુહૂર્તમાં સવારે છ વાગે ખુલશે. આજે વસંત પંચમીના શુભ અવસરે નરેન્દ્રનગર ટિહરી સ્થિત રાજ દરબારમાં કપાટ ખોલવાની તિથિ જાહેર કરવામાં આવી છે. વસંત પંચમીના અવસર પર હજારો ભક્તોએ હરિદ્વારમાં હરકી પોરી ખાતે ગંગા નદીમાં શ્રદ્ધાની ડૂબકી લગાવી અને પ્રાર્થના કરી હતી. પાવન પર્વ પર હરકી પોરી બ્રહ્મકુંડ ખાતે સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. માઘ શુક્લ પક્ષની પંચમીના રોજ વસંત પંચમી ઉજવવામાં આવે છે.
जी, आज माघ बसंत पंचमी है, माँ सरस्वती जी का दिन है, उनकी पूजन आह्वान होती है और माँ गंगा जी में स्नान करने से पितृदोष खत्म हो जाते हैं, सुख शांति का पूजन करते हैं। जो भी व्यक्ति आते हैं माँ गंगा जी का नमन करते हैं और अपनी मुक्ति का आस्था देते हैं।
નાગપુરના રામનામી સમુદાયના લોકો શરીર પર રામ રામના ટેટુ બનાવીને ભગવાન રામ પ્રત્યે અનોખી રીતે તેમની ભક્તિ દર્શાવી રહ્યા છે.
આ દ્રશ્યો છે રામનામી સમુદાયના. આ સમુદાયના હજારો લોકોના શરીર પર માત્ર ભગવાન શ્રી રામનું નામ જ દેખાય છે. રામનામી સમુદાય મુખ્યત્વે છત્તીસગઢના ત્રણ જિલ્લામાં વસે છે. આ સમુદાય બસો વર્ષ પહેલા શરૂ થયો હતો. રામનામી સમુદાયની ઓળખ સમગ્ર શરીર પર રામ નામના કાયમી ટેટુ દ્વારા થાય છે. રામ નામનું આ ટેટુ માથાથી પગ સુધી શરીરના દરેક અંગ પર ટેટુ છે.
राम राम नाम की लूटा है, राम राम लूटा सके सोल अंत समय
આ પ્રથા ભગવાન શ્રી રામ પ્રત્યેની તેમની ભક્તિ દર્શાવવાનો અને જાતિ પ્રથાને બાયપાસ કરવાનો એક માર્ગ છે.
डेढ़ से दो सौ साल पहले जब जाति पाति वर्ण व्यवस्था हावी था, तब हमारे पूर्वज के लोगों को मंदिर में जाने से निषेध कर दिया गया। तो हमारे लोगों ने कहा कि भाई ठीक है, आप हमें मंदिर नहीं जाने देंगे, मूर्ति पूजा करने नहीं देंगे, लेकिन जो राम राम कड़कड़ में बसा है, जो सबके हृदय में बसा है, उससे आप हमें अलग नहीं कर सकते। तो हमारे लोगों ने अपने शरीर पे राम राम नाम लिखाकर अपने शरीर को ही मंदिर बना लिया।
રામનામી સમુદાયની એક વિશિષ્ટ સાંસ્કૃતિક અને ધાર્મિક ઓળખ છે, જે તેમને પ્રદેશના અન્ય જૂથોથી અલગ પાડે છે. તેમની માન્યતાઓ અને વ્યવહારમાં ભગવાન રામમાં તેમની શ્રદ્ધા અને સામાજિક સમાનતાની તેમની શોધનો સમાવેશ થાય છે. Bureau report, Praveg news.
વસંત પંચમીના અવસરે લાખો ભક્તોએ પ્રયાગરાજના માઘ મેળામાં પવિત્ર સ્નાન કર્યું હતું. લાખો ભક્તોએ માઘ મેળામાં ત્રિવેણી સંગ્રામમાં શ્રદ્ધાથી ડૂબકી લગાવી પ્રાર્થના કરી હતી. માઘ શુક્લ પક્ષની પંચમીના રોજ વસંત પંચમીની ઉજવણી કરવામાં આવી રહી છે. માઘ મેળામાં તૈનાત અધિકારી દયાનંદ પ્રસાદે જણાવ્યું કે ભક્તોની સુવિધા માટે પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. બુધવારે સવારે છ વાગ્યા સુધીમાં લગભગ સાત લાખ લોકોએ પવિત્ર સ્નાન કર્યું હતું. ઘાટ પર આવી રહેલી ભારે ભીડને જોતા કડક સુરક્ષા વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
आज बसंत पंचमी है और माता सरस्वती का जन्मदिन है, तो गंगा स्नान किया और फिर माता सरस्वती से प्रार्थना करी कि पूरे वर्ष के लिए जो भी एग्जाम दे रहे हैं और जो विद्यार्थी हैं उनमें ज्ञान की बढ़ोतरी हो और उनका आशीर्वाद मिले। जी, ये किया।
क्या कामना करी आज?
एग्जाम में सफलता के लिए प्रार्थना करी और माता सरस्वती की कृपा बनी रहे, बस यही प्रार्थना करी।
मेला क्षेत्र में पर्याप्त मात्रा में शौचालय, यूरिनल की व्यवस्था कराई गई है। घाटों पे भी पर्याप्त मात्रा में चेंजिंग रूम, घाटों की व्यवस्था बोरिया लगा करके, कांसे लगा करके तैयार कराए गए हैं। श्रद्धालुओं को किसी प्रकार की असुविधा नहीं होने दी जा रही है। श्रद्धालुओं का सभी घाटों पे प्रमुखता से स्नान चल रहा है। छः बजे तक लगभग सात लाख श्रद्धालुओं ने स्नान कर लिया है।
सभी क्षेत्रों पर नज़र रखे हुए हैं। सभी चौकी प्रभारी, थाना प्रभारी, राजपत्रित अधिकारी क्रियाशील हैं। उत्तर प्रदेश पुलिस की विभिन्न इकाइयाँ, ए टी एस के कमांडोज, एस टी एफ की टीमें, सिविल पुलिस के लोग, महिला पुलिसकर्मी, bomb disposal squads, A S check teams, ये लगातार सक्रिय हैं। एंटी रोमियो टीम सक्रिय है, एंटी क्राइम टीम सक्रिय रखी गई है और पब्लिक एड्रेस सिस्टम के माध्यम से हम लोग श्रद्धालुओं से संवाद बनाते हुए उनको महत्वपूर्ण पार्किंग स्थलों के बारे में, खोया पाया केंद्रों के बारे में और विभिन्न स्नान घाटों के बारे में जानकारी दे रहे हैं। सभी घाटों पर स्नान ठीक ढंग से, अच्छे ढंग से चल रहा है।
શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હૈ. આ ઉક્તિને સાર્થક કરી છે કચ્છ જિલ્લાના માધાપર ગામમાં એક પરિવારે, જેઓ દસ વર્ષથી ગરીબ બાળકોને ભણાવે છે. આવો જોઈએ અમારો વિશેષ અહેવાલ.
ગુજરાતના કચ્છ જિલ્લાના માધાપર ગામમાં એક પરિવાર છેલ્લા દસ વર્ષથી ગરીબ બાળકોને અભ્યાસ કરાવે છે.
यहाँ जो मजदूर वर्ग है, इसके बच्चों को जो अपनी फीस नहीं दे पा रहे हैं, जो अपने पैसे नहीं दे के नहीं जा पा रहे हैं ट्यूशन, उसे हम यहाँ ट्यूशन करवाते हैं। और तो और पिछले दस साल में कितने बच्चे जैसे कॉलेज होके पास हुए हैं, वो अभी जॉब पर भी जा रहे हैं।
આ પહેલ શરૂ કરનાર ભીમજીભાઈ લાડકનું કહેવું છે કે ટ્યુશન સેન્ટરે બાળકોને મદદ કરી છે. અહીં ભણેલા ઘણા જૂના વિદ્યાર્થીઓને નોકરી મળી છે.
यहाँ से पच्चीस तीस बच्चे तो कम से कम गए आगे यहाँ से पढ़ के। और जब मेरे को सामने आते हैं तो ऐसा बोल रहा है कि हमारा बापूजी आ रहे हैं, गांधी बापू जितने ये लोग सम्मान दे रहे हैं मेरे को, वही बोल रहे हैं कि बापा है, भीम बापा है, भीम बापा, ऐसे पकड़ के कभी कभी मेरे को आंखों में आंसू भी आ जाते हैं। देखो मेरी करनी कितनी अच्छी है कि बच्चों आज मेरे से इतना मान दे रहे हैं।
फायदा हुआ सर हमको। क्या फायदा? इसलिए हम दसवीं पास करके अभी जॉब के चढ़ गए ना, यहाँ पे नहीं आता तो आपकी वो भी नहीं मिलता ना हमको, इसीलिए। आपके समाज की परिस्थिति कैसी है? बहुत नबड़ी है सर।
લગભગ પચીસ વિદ્યાર્થીઓ સાથે શરૂ કરેલા આ ટ્યુશન સેન્ટરમાં હવે દરરોજ એંસીથી વધુ બાળકો અભ્યાસ માટે આવે છે. આ પરિવાર ગરીબ વર્ગના બાળકોને સારું શિક્ષણ આપીને પગ પર ઊભા કરવા માંગે છે. Bureau report, Praveg news.
દેશના હૃદય તરીકે ઓળખાતું દિલ્હીમાં સાત ફેબ્રુઆરીએ વેલેન્ટાઇન વીક શરૂ થતાની સાથે જ ફૂલની દુકાનોમાં ઓનલાઈન ખરીદીમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો હતો. આ દિવસ માટે ફૂલ, ગિફ્ટ અને કાફેમાં ખાસ તૈયારીઓ કરવામાં આવી છે.
અત્યારે દુનિયાભરમાં વેલેન્ટાઇન વીક ચાલી રહ્યું છે. આજે અંતિમ દિવસ વેલેન્ટાઇન ડે છે. પ્રેમી પંખીડાઓ માટે ફેબ્રુઆરી મહિનો ખૂબ જ ખાસ હોય છે. આ મહિનામાં પ્રેમીઓ તેમના પ્રેમને આકર્ષક અંદાજમાં લવ એન્ડ પ્રપોઝ કરે છે અને વેલેન્ટાઇન ડે ઉજવે છે. ત્યારે ફૂલોની તથા ગિફ્ટની દુકાનોમાં ભારે ભીડ જોવા મળી રહી છે.
वैलेंटाइन डे पे फ्लावर की सेल नेचुरली इंक्रीज होती है, काफ़ी इंक्रीज होती है। अप्रॉक्सीमेटली फिफ्टी परसेंट इंक्रीज है, फिफ्टी परसेंट इंक्रीज है कस्टमर में भी, कस्टमर वॉल्यूम में भी फिफ्टी परसेंट इंक्रीज है।
આજે દુકાનોને ટેડીબિયર, ફૂલો અને ચોકલેટ જેવી ભેટોથી શણગારવામાં આવી છે. આ ઉપરાંત આ પ્રસંગને યાદગાર બનાવવા માટે દુકાનોમાં અનોખી વસ્તુઓ પણ ઉપલબ્ધ હોય છે. દરેક વ્યક્તિ પોતાના વેલેન્ટાઇન માટે મનપસંદ ભેટ શોધતા હોય છે.
क्या वैलेंटाइंस डे के लिए शॉपिंग करने के लिए आई है?
Yes.
ओके, तो क्या ले रही है आप?
We are buying some flowers if they have and some paper for cards.
Okay, so you are buying it for your friends.
Yes.
Okay, that's really nice. I am
And my teachers.
મોટા ભાગના કાફેમાં કેક અને પેસ્ટ્રી પર વિશેષ ડિસ્કાઉન્ટ રાખવામાં આવતું હોય છે, કારણ કે આ વેલેન્ટાઇન ડે પર કપલ્સનું મનપસંદ સ્થળ રહેતું હોય છે. ચૌદમી ફેબ્રુઆરીનો વેલેન્ટાઇન ડે પ્રેમ કરનારાઓ માટે ખૂબ જ ખાસ હોય છે. કોઈ પોતાના લવ પાર્ટનર માટે આ દિવસને ખાસ બનાવવા માંગે છે, તો ઘણા લોકો પોતાની લાગણી વ્યક્ત કરે છે.
Actually, it's kind of special day when you're in relationship and you're committed with someone. But apart from that, it's just a cliche normal day for us single people. I mean, celebrate yourself whichever way you want to do. Stay at ho- home, celebrate the evening, whatever way is comfortable to you, just do it that way.
When the Valentine's Day is nearby, so यार थोड़ा सा एक्साइटमेंट रहता है कि यार what is going on, थोड़ा सा क्या चल रहा है। Like daily I pass through Amity Noida office, so ना क्या होता है कि वहाँ पे तो ऐसा लगता है पूरा गार्डन आ गया उठ के, रोजेज रोजेज रोजेज, सब एक दूसरे के रोजेज लेके जा रहे हैं भाग भाग के। तो लगता है यार हाँ बढ़िया है यार, बढ़िया चल रहा है।
વેલેન્ટાઇન ડેની શરૂઆત રોમથી થઈ હતી, પરંતુ હવે ભારતમાં પણ આ પ્રેમના દિવસને યંગસ્ટર્સ સેલિબ્રેટ કરે છે. વેલેન્ટાઇન ડે વિશે જાણવા મળેલી સ્ટોરી મુજબ રોમના રાજા ક્લાઉડિયસના સમયમાં એક પાદરી રહેતો હતો, જેનું નામ સંત વેલેન્ટાઇન હતું. તે પ્રેમને પ્રોત્સાહન આપતો હતો, પરંતુ રાજાને આ પસંદ ન હતું, કારણ કે તે માનતો હતો કે પ્રેમ લોકોનું ધ્યાન દૂર કરે છે. તેથી ક્લાઉડિયસે સૈનિકોના લગ્ન પર પણ પ્રતિબંધ મૂક્યો હતો. જ્યારે સંત વેલેન્ટાઇનને આ વાતની જાણ થઈ તો તેણે તેનો વિરોધ કર્યો. ત્યારબાદ રાજાએ તેને મૃત્યુદંડની સજા સંભળાવી. સંત વેલેન્ટાઇનના મૃત્યુ પછી તેમની યાદમાં વેલેન્ટાઇન ડેની શરૂઆત કરવામાં આવી હતી. Bureau report, Praveg T V.
સુરેન્દ્રનગરના થાનમાં ખંડણીખોરોના આતંક સામે પોલીસ વિભાગે કાર્યવાહી હાથ ધરી છે. સિરામિક ઉદ્યોગના વેપારીને છરી બતાવી ઉદ્યોગપતિ પાસેથી સિરામિક કારખાનું ચાલુ રાખવા માટે રોજના વીસ હજારની ખંડણી માંગના બે ખંડણીખોરો સામે ગુનો નોંધવામાં આવ્યો છે. ખંડણી માંગનાર કનુ કરપડા અને અન્ય અજાણ્યા ઈસમો સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સીસીટીવી ફૂટેજના આધારે ખંડણી માંગવી અને જાહેરમાં શસ્ત્રોનો ઉપયોગ કરવા સહિતની કલમો લગાવી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો હાલ બુલેટિનમાં બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.